રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં જે કપાસના ભાવ મળી રહ્યા છે તેમાં ખેડૂતોમાં નિરાશા જોવા મળેલ છે. વર્ષ કરતાં ભાવ ઓછું મળી રહ્યા હોય તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં આજ રોજ ધોરાજી તથા આજુબાજુના વિસ્તારના ખેડૂતો પોતાનો કપાસ લઈને ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે આવેલ, પણ હાલ જે માર્કેટ યાર્ડમાં ખુલ્લી બજારમાં ભાવ મળી રહ્યા છે તેનાથી ખેડૂતોમાં નિરાશા જોવા મળેલ છે. કારણ કે ખેડૂતોને જે કમોસમી વરસાદ અને માવઠુંને કારણે કપાસને ભારે નુકસાન થયેલ અને ઉતારો પણ ઓછો આવેલ હોવાથી ઉતારો પણ ઓછો આવેલ. હાલ માર્કેટિંગ યાર્ડમાં ભાવ ચૌદસોથી પંદરસો રૂપિયા મળી રહ્યા છે અને ખેડૂતોને ગત વર્ષે જે ભાવ મળી રહ્યા હતા તે ભાવ સોળસોથી અઢારસો રૂપિયા મળતા હતા. હાલ જે ભાવ મળી રહ્યા છે તેનાથી ખેડૂતોમાં નિરાશા જોવા મળેલ અને હાલ જે કપાસમાં ભાવ મળી રહ્યા છે તેનાથી ખેડૂતો ખુશ નથી. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
તમારું નામ?
મનસુખભાઈ સુતરિયા.
ક્યાંથી આવો છો?
પીપળિયાથી.
શું લઈને આવ્યા છો?
કપાસ.
કેટલો ભાવ અત્યારે?
અત્યારે ભાવ ચૌદસો સાડા ચૌદસો રૂપિયા બજાર છે, માલ નબળો હોવાથી.
ગયા વર્ષે કેટલા હતા? આ વખતે કેટલા છે?
ગયા વર્ષે પંદરસો થી સોળસો રૂપિયા બજાર હતી આ ટાઈમે.
શું તમે શું કહેશો આ બાબતે?
આ ભાવ સો રૂપિયાની લેટ છે, ઓછો છે.
તમારી શું અપેક્ષા છે?
અમારે પંદરસો સોળસો રૂપિયાની અપેક્ષા હતી.
તમારું નામ?
તુલસીભાઈ સાદુરભાઈ મકવાણા, ગામ વેગડીથી આવેલા છે. કપાસ નાખ્યો છે, સાડા ચૌદસો માં ગયો. અડધો કપાસ આવવાનો છે કમોસમી વરસાદના હિસાબે.
ગયા વર્ષે કેટલો ભાવ હતો? આ વખતે કેટલો ભાવ?
ગયા વર્ષે અઢારસો રૂપિયા હતા, ઓણ સાડા ચૌદસો, અડધો ખાંચો છે. સરકાર માન્ય કંઈક કરે તો સારું.
ભાવ ન આવવાનું કારણ શું છે?
ઓછો પોર પોર અઢારસો હતા, ઓણ ચૌદસો હે.